નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan નગર એકતાનગર ચાર રસ્તા ભાર્ગવી સ્કૂલ પાસે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ઉપલક્ષ્યમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં કરજણના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કરજણ નગરપાલિકા ચૂંટણીના પ્રભારી છે જેઓ ડોક્ટર વિજયભાઈ શાહ, તેઓની ઉપસ્થિતિમાં આ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત એક હજાર આઠ મહામંડલેશ્વર ડોક્ટર શંભુનાથજી મહારાજ, ગાદીપતિ સવગુણ સમાધિ સ્થાન ઝાંઝરકા, પૂર્વ સાંસદ કે જેઓ આ જાહેર સભામાં પધાર્યા હતા. આ જાહેર સભામાં સતીશ પટેલ, જે Vadodara જિલ્લા ભાજપ પ્રમુખ છે, સાથે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકી, દંડક શૈલેષ પાટીલ, તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમાર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કરજણ નગરની જનતાને સોળ તારીખે મતદાન કરવા માટે આગ્રહ કરવામાં આવ્યો.
આગળના હાથ લેતા.
બેન, આ બાજુ આવી જજો થોડાક પાછળ.
હા, ઉભા રહો, ઉભા રહો, બસ.
બાપુનું સન્માન કરશે.
એટલે બેનને બી બોલે ને આ બાજુ, આ બાજુ આવી જાઓ તમે, આ બાજુ. એક સાથે આવી જાઓ બધા.
ખૂબ ખૂબ આભાર સતીશભાઈ.
ધારાસભ્ય તરીકે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવે ત્યારથી આ વિસ્તારની અંદર આરસીસી રસ્તા હોય, બ્લોક હોય, પીવાના પાણીના પ્રશ્નો હોય કે ગટરના પ્રશ્નો હોય, આ બધા પ્રશ્નોનું નિરાકરણ ભારતીય જનતા પાર્ટીને કારણે થયું. ઘણા બધા ત્રણ ટર્મ થયેલા કપાયા હોય, એ આખા Gujarat નો પ્રશ્ન હતો. ઘણાને ટિકિટ કોઈ કારણોસર ના પણ આપી હોય. અત્યારે ઝાડુમાં અત્યારે ઉમેદવારી કરી. મિત્રો, ઝાડુ કઈ શોભે? એ ખૂણામાં શોભે ને આ કચરો એ ઝાડુથી જ આપણે બધાએ બહાર કાઢી નાખવાનો. આ કચરો સાફ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું. પાછા કે આપણા અક્ષયભાઈ કહ્યું એમ કે અમે જીતીશું તો ભાજપમાં આવવાના. મિત્રો, ક્યારેય આવા લોકોને અમે ભારતીય જનતા પાર્ટીમાં લેવાના નથી. આ જાહેર મંચ પરથી કહું છું, ખોટી વાતો કરીને મત લેવા વાળાને ક્યારેય અમે ભાજપમાં લેવાના નથી. આ બધો વિકાસ કર્યો.
વંદે.
શ્રદ્ધેય પરમ પૂજનીય પરમ વંદનીય ધાંધરકાના ગાદીપતિ, સમગ્ર Gujarat માં જે હંમેશા પ્રવાસ કરતા રહ્યા, દલિત સમાજને જેમના પર સૌથી વધારે આસ્થા છે, ભારતીય જનતા પાર્ટીએ તેમને સાંસદ તરીકેની જવાબદારી આપી. જે મંદિરમાં દર્શન કરવા માટે લોકો દસ દસ બાર બાર કલાક ઊભા રહે એવા તિરુપતિ બાલાજી મંદિરના ટ્રસ્ટી તરીકે પણ જેમણે જવાબદારી સંભાળી અને હાલમાં વિધાનસભામાં Gujarat માં જ્યારે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, વોર્ડ નંબર ચાર અને પાંચના ઉમેદવારો માટે વિશેષ રીતે જ્યારે આજે ઉપસ્થિત છે ત્યારે કરજણના સૌ નગરજનો વતી માન્ય શ્રી વંદનીય શ્રી શંભુનાથજી મહારાજનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આપણી વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લાના માન્ય અધ્યક્ષ શ્રી સતીશભાઈ, ધારાસભ્ય અક્ષયભાઈ, જિલ્લાની સંગઠનની સમગ્ર ટીમ, વોર્ડ નંબર ચાર અને પાંચના ઉમેદવારશ્રીઓ, Vadodara ના પૂર્વ મેયર અને વાલ્મીકી સમાજના આગેવાન એવા માન્ય શ્રી સુનિલભાઈ, દલિત સમાજના Vadodara ના માન્ય કોર્પોરેટરશ્રીઓ લીલાબેન, રશ્મિબેન, Vadodara થી મોટી સંખ્યામાં કરજણના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટે પધારેલા અન્ય વોર્ડના કોર્પોરેટરશ્રીઓ, સંગઠનની સમગ્ર ટીમ, કરજણ નગરના પ્રમુખ વિમલભાઈ, કરજણ તાલુકાના પ્રમુખ જયદીપસિંહ, Vadodara જિલ્લાના બંને મહામંત્રીશ્રીઓ બ્રહ્મભટ્ટ સાહેબ અને રાજુભાઈ, અને મોટી સંખ્યામાં આજે આશીર્વચન સાંભળવા માટે પધારેલા વોર્ડ નંબર ચાર અને પાંચના કાર્યકર્તા ભાઈઓ અને બહેનો.
મા ભારતીનો જયઘોષ કરશું. ભારત માતા કી, ભારત માતા કી. આજની કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં મંચ ઉપર ઉપસ્થિત અહીં જેમનો પ્રભાર ક્ષેત્ર છે અને મહાનગરના અધ્યક્ષ છે એવા આદરણીય ડૉક્ટર વિજયભાઈ, જિલ્લાધ્યક્ષ આદરણીય શ્રી સતીશભાઈ, અહીંના સ્થાનિક વિધાયક આદરણીય અક્ષયભાઈ, જિલ્લાના મહામંત્રી શ્રી બ્રહ્મભટ્ટજી, રાજુભાઈ, Vadodara મહાનગરના પૂર્વ મેયર અને ખૂબ બળવત્તર આગેવાન કહી શકાય એવા આદરણીય સુનિલભાઈ, તાલુકા પંચાયતના અધ્યક્ષાબેન અંકિતાબેનજી, મારી સાથે બે દિવસથી સતત ટેલિફોનિક સંપર્કમાં હતા એવા ભાઈ શ્રી જનકભાઈ, Vadodara મહાનગરના દંડક ભાઈ શ્રી શૈલેષભાઈ, વોર્ડ નંબર ચારના ઉમેદવાર શ્રી જયેશ જયેશભાઈ, તરુણાબેન, દિવ્યાબેન, સાજણભાઈ, વોર્ડ નંબર પાંચના ઉમેદવાર ભાઈ શ્રી અર્જુનસિંહજી, અશોકભાઈ, લક્ષ્મીબેન, સુમિત્રાબેન અને કરજણ નગરમાંથી આવેલા આપ સૌ નગરજનો, નગર શ્રેષ્ઠીઓ, મારા અગાઉના વક્તા આદરણીય બંને મહાનગર અધ્યક્ષ અને જિલ્લા અધ્યક્ષને આદરણીય વિધાયકજી, ચૌદમી સાલમાં જ્યારે પહેલી વાર ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં સરકાર બની ત્યારે નરેન્દ્રભાઈએ બધા એસસી સાંસદોને બોલાવ્યા. સુડતાલીસ જેટલા એસસી સાંસદો હતા બીજેપીના, અને બધાની સાથે સંવાદ કરી અને કીધું કે આપણે પંચતીર્થનું નિર્માણ કરવું છે અને પહેલું કામ મુંબઈની અંદર શરૂ કરવું છે. જેવી સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા અહીં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે આપણે સરદાર સરોવર નર્મદામાં બનાવેલી છે, એવી તે મોટી પ્રતિમા બાબા સાહેબની ત્યાં બનવાની છે હિન્દુ મિલના પ્રાંગણની અંદર. અને ત્યાં લગભગ બાર એકર જમીનમાં બહુ મોટું કેમ્પસ એમણે, બાર એકર મુંબઈમાં એટલે એક એકરનો સો કરોડ ભાવ છે ભાઈ, બાર એકર લેવી હોય તો બારસો કરોડ રૂપિયા ફાળવવા પડે. અને એટલું મોટું સ્ટેચ્યુ ત્યાં ઊભું કરવાનું, નિર્માણ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે, ચાલી રહ્યું છે. લોકો એમાં પણ ટિપ્પણીઓ પારીમાંથી ફોરા કાઢે એમ પણ નીતિમાં છે, નરેન્દ્રભાઈની નીતિમાં અંતિમ પાયદાન પર બેઠેલા માણસને અને માને છે. અને એટલે અહીં જ્યારે આટલી મોટી વિશાળ સંખ્યામાં અન્ય સમાજના લોકો પણ છે, ઝાઝો ભાગ આમ એસસી સમુદાયનો છે, ત્યારે મારે કહેવાનું મન થાય, તમને એવું લાગતું હશે પણ મા જમ્મુ કાશ્મીરની ચૂંટણી પતાવી બે મહિના પાછો હરિયાણાનો ચાર, ત્યાં બે મહિના રોકાયા, પછી કે જાઓ મહારાષ્ટ્ર અઢી મહિના ત્યાં, ત્યાંથી પાછા હવે દિલ્હી. સાહેબ, દિલ્હીની અંદર કેન્દ્રમાં ભાજપની સરકાર હોય.
સમગ્ર Gujarat માં નગરપાલિકાની ચૂંટણીમાં કરજણ નગરપાલિકામાં ખરાખરીના જંગની શરૂઆત થઈ. વિશ્વાસઘાતી વર્સિસ વિશ્વાસની લડાઈ, જેમાં ભારતીય જનતા પાર્ટીના મૂળ ગોત્રના લોકો અન્ય પાર્ટીમાંથી જ્યારે ઇલેક્શન લડી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના હાલના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા માટે ધાંધરકાના મહંત, Gujarat વિધાનસભાના માનનીય ધારાસભ્ય અને Gujarat ના પૂર્વ સાંસદ શંભુનાથજી આજે અહીંયા પધાર્યા છે. વોર્ડ નંબર ચાર અને પાંચમાં જ્યાં દલિત સમાજની મોટી વસ્તી છે, મહંત તરીકે એમને લોકો સન્માનીય ગણે છે, એમને દર્શનીય ગણે છે. એમના દર્શન માટે દરેક પૂનમે લોકો જતા હોય છે. ત્યારે આજે આ સ્વયં આજે અહીંયા પધાર્યા છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા માટે એમણે અપીલ કરી છે. અમને આ જ વિસ્તારના દલિત સમાજ અને અન્ય સમાજના લોકો પર વિશ્વાસ છે અને સોળમી તારીખે જે ઇલેક્શન છે, ઇલેક્શનમાં બધા જ ભારતીય જનતા પાર્ટીને મત આપે એવી એમની અપીલ છે. અપીલને અમે લોકોએ પણ અપીલ તરીકે માની રાખી.
સોળ તારીખના
રોજ કરજણ નગરપાલિકાની ચૂંટણી હોય ત્યારે આજે વોર્ડ નંબર ચાર અને પાંચના ઉમેદવારોને જીતાડવા માટે આજની આ સભા રાખવામાં આવી હતી. એમાં અમારા પૂર્વ સાંસદ અને હાલના ધારાસભ્ય એવા શંભુનાથજી મહારાજ અહીંયા પધાર્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં લોકો પધાર્યા અને બધાએ જ નક્કી કર્યું કે આ વખતે વોર્ડ નંબર ચાર અને પાંચમાં આ વખતે કેસરીઓ લહેરાશે એવી આ બધાને જોઈને જે ઉત્સાહ જોયો એ ઉત્સાહ જોઈને લાગી રહ્યો.